નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે એક બાજુ જે રીતે Gujarat માં લોકસભાની ચૂંટણીને લઈને પ્રચાર અને પ્રસાર શરૂ થઈ ગયો છે અને ક્યાંક જે અત્યારે રાજકીય સમીકરણોની સાથે સાથે સામાજિક સમીકરણો પણ ક્યાંક વધારે પડતા અત્યારે જોવા મળી રહ્યા છે. સાથે જો મહત્વની વાત કરવામાં આવે તો ક્યાંક તમામ લોકો માત્ર માત્ર એક જ બાબત ઉપર અત્યારે તો જે વિચાર કરતા હતા કે આ વખત લોકસભાની ચૂંટણીમાં એક બાજુ ભારતીય જનતા પાર્ટી એમ કહી રહી છે 26 26 લોકસભા સીટ તેઓ જીતવાના છે, પણ હવે તેઓ 26 26 લોકસભા બેઠક જીતશે કે કેમ તેને લઈને તો એક સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. પણ બીજી બાજુ જ્યારે કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસ ક્યાંક અત્યારે હાલ તો એક બાબત એમ પણ જણાવી રહી છે કે અત્યારના સમયમાં ભારતીય જનતા પાર્ટી નહીં પરંતુ કોંગ્રેસ પાર્ટી 10 જેટલી બેઠકો ક્યાંક જીતે તેવી તેમના દ્વારા આશા વ્યક્ત કરવામાં આવી છે. આ તમામ પરિસ્થિતિની બાદ જો અત્યારે કહીએ કે જો ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, તે અત્યારે હાલ તો ક્યાંક જે એક બાદ એક આક્ષેપ પ્રત્યાક્ષેપ તો યથાવત જોવા મળી રહ્યા છે. પણ આ તમામ પરિસ્થિતિની વચ્ચે હવે કેવા પ્રકારનો માહોલ જોવા મળશે લોકસભાની ચૂંટણીમાં તેની ઉપર ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે જયેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ કે જેઓ રાજકીય વિશ્લેષક છે અને સાથે સાથે અશોકભાઈ પંજાબી કે જેઓ કોંગ્રેસ પાર્ટીના Gujarat ના વાઇસ પ્રેસિડેન્ટ છે. જે આપ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. અશોકભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. આજે એક બાજુ ભારતીય જનતા પાર્ટી દાવો કરે છે 26 26 લોકસભા સીટ જીતવાનો, આપના મત અનુસાર શું 26 26 લોકસભા સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે?
યજ્ઞભાઈ, પરિસ્થિતિ બિલકુલ બદલી ગઈ છે. ભારતીય જનતા પાર્ટી પોતાના ઘમંડ અને અહંકારમાં રાચે છે. એમની પાસે અકૂટ સંસાધનો છે. એથી એમ માને છે કે જેવી રીતે રાવણ એની સોને લંકા હતી ને મોટી ફૌજ હતી અને એમ માનીને ચાલતા હતા કે અમને કોઈ હરાવી ન શકે, પણ તપસ્વીઓએ એમને હરાવી દીધું હતું. હવે આ Gujarat માં 26 ને 26ની જે વાત કરી રહ્યા છે એ મને લાગે છે કે સત્યથી અતિ દૂર છે. પરિસ્થિતિ બિલકુલ મૂળભૂત રીતે પલટાઈ ગઈ છે. ઓછામાં ઓછી કોંગ્રેસ અને India ગઠબંધન ઓછામાં ઓછી તમને કહું છું 6 બેઠકો જીતશે. હું ભારતીય જનતા પાર્ટીની જેમ 20 નથી બોલતો, 15 નથી બોલતો કે 26 નથી બોલતો, પણ 6 સીટ જીતશે ને 4માં ભયંકર ફાઇટ એ પણ નીકળી જાય તો આશ્ચર્ય ન થાય. પણ 6 બેઠકો એવી છે કે જે India ગઠબંધનને મળવાની છે.
થશે એમ તમને કહી રહ્યા છો?
હા, યસ, એક્ઝેક્ટલી.
ઓકે જયેન્દ્રભાઈ, આપના મત અનુસાર આ વખતે Gujarat ની જે આ લોકસભાની ચૂંટણી, હું અત્યારે ખાલી Gujarat ઉપર જ ફોકસ કરી રહ્યો છું, શું લાગે છે આ વખતે રાજકીય સમીકરણોની સાથે સામાજિક સમીકરણો પણ ઘણા બધા જોવા મળી રહ્યા છે, કેવા પ્રકારનો માહોલ આ વખતે રહેશે?
જી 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 ચોક્કસ ચોક્કસ. સૌથી પહેલું અગત્યની વાત એ છે કે રાજકારણ અને લોકસભા, વિધાનસભા કોઈ પણ ચૂંટણી હવે જ્ઞાતિવાદ પર આધારિત થઈ ગઈ છે. દરેક જ્ઞાતિ, મોટી જ્ઞાતિનો સમૂહ હોય એ એવું ઈચ્છે કે મારે જ્ઞાતિનો, મારા સમાજનો ઉમેદવાર આવે, જીતે અને કોઈ બી પક્ષમાંથી લડે. હવે આ બધી પરિસ્થિતિમાં આજથી 2-1 મહિના પહેલાની સ્થિતિ એવી હતી કે બધાને એમ હતું કે કોંગ્રેસમાંથી ઉમેદવારો મળવા કોંગ્રેસને મુશ્કેલ થશે, કેમ કે છેલ્લે છેલ્લે અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા જેવા સિનિયર મોસ્ટ કોંગ્રેસીઓ ભાજપમાં જોડાયા, એટલે એમને એમ હતું કે કોંગ્રેસ થોડી લંગડી થઈ જશે. બીજી બાજુ એવું થયું કે જ્યારે જેવું રૂપાલાજીના ભાષણમાં એક સમાજની એક ટીકા કરવામાં આવી, ક્ષત્રિય સમાજની, અને it is one type of slip of tongue છે કે જે છે, પણ બેઝિકલી એવું થયું કે એની આગ નાનો અમથો દવ લાગેલો હતો, એની આગ સમગ્ર Gujarat માં જ ચાલુ થઈ. પહેલા ફક્ત એવું હતું એ લોકોની માગણી કે ભાઈ અમારા રૂપાલાજીને બદલો, બાકી અમે કોઈ અમને તમારો વિરોધ નથી. પરિસ્થિતિ એવી આવી ગઈ કે રૂપાલાજી ના બદલાયા અને એના કારણે Gujarat ના લગભગ તમામે તમામ સીટો ઉપર ભાજપનો વિરોધ શરૂ થઈ ગયો. ક્ષત્રિય સમાજના કેટલાક લોકો આજે બી કદાચ ભાજપમાં જે વર્ષોથી સંકળાયેલા હશે એ લોકો હશે, પણ એ પણ અત્યારે ખુલ્લામાં સમાજના વિરુદ્ધ જઈને પાર્ટી માટે કામ કરવા બહાર આવી રહ્યા નથી. એમની કેટલાક લિમિટેશન આવી ગયા છે, એના કારણે સૌથી મોટી પડકારરૂપ ભાજપને બની ગયું છે. બધા એમ કે છે કે નરેન્દ્રભાઈના આવવાથી 2-4 સીટો પર ફેરફાર થયો છે, પણ હું તટસ્થ મૂલવણી કરું તો એ ફેરફાર માત્ર ને માત્ર નરેન્દ્રભાઈને બતાવવા માટે જે તે અસંતુષ્ટો હતા એ લોકોએ માત્ર હાજી હા ભરીને આવેલા છે, બાકી એ બધા જે પ્રવૃત્તિ કરતા હતા એ આજે બી એ પ્રવૃત્તિ કરે છે. એનો એડવાન્ટેજ અશોકભાઈએ કીધું એમ 3-4 સીટો પર ચોક્કસ મળે છે અને એ જ વસ્તુ બતાવે છે કે એનું ભાજપ માટે બહુ જ બહુ જ નરેન્દ્રભાઈ ને અમિતભાઈ આટલી બધી Gujarat માં હોય ને Gujarat ના નેતા હોય અને જો આ પરિસ્થિતિ આવે એ એટલા માટે એમનું આવનારા બીજા, ત્રીજા, ચોથા, પાંચમા ફેઝના ચૂંટણીમાં કોઈ ચૂંટણીનો મુદ્દો ના બને એની બિફોર પાણી પહેલા, પાણી આવતા પહેલા પાળ બાંધવાની શરૂઆત કરે છે. અને કોંગ્રેસ માટે એક વસ્તુ એ થઈ ગઈ કે અત્યાર સુધી કોંગ્રેસમાં સીટો વેચાઈ જતી હતી, એક જૂથની 5 સીટ, એક જૂથની 5 સીટ, એક જૂથની 3 સીટ, એકને 2 સીટ. હવે વખતે શક્તિસિંહભાઈના આવ્યા પછી મને એક વસ્તુ એવી લાગે છે કે એમને ચૂંટણીના જે કેન્ડિડેટ લોકસભાના સિલેક્ટ કર્યા છે એની પાછળ ઘણા બધા સ્ટ્રેટેજિકલ એમને પોઈન્ટો ધ્યાનમાં લીધા છે. નો ડાઉટ સિનિયર એને હાજી,
Hello hello. હાજી,
સિનિયર વ્યક્તિઓને બી એમને ઓપિનિયન લીધા હશે, પણ જે પરિસ્થિતિ આવનારી હતી એમને એવું થયું કે આપણે ભલે હારી જતા દર વખતે. અત્યાર સુધી એવું હતું કે બે ટર્મથી ભાજપ 26માંથી 26 જ્યાં સુધી લઈ ગઈ ત્યાં સુધી એમને એમ હતું કે હવે આપણે કોંગ્રેસ માનસિક રીતે એમ હારી ગઈ હતી કે ભાઈ હવે આપણી કોઈ શક્યતા નથી રહેતી. એનું ઘણા બધા કારણો હતા, પક્ષમાં બહુ જ મોટા જૂથબંધીઓ હતી. સેકન્ડ થિંગ, એમની સંગઠનના માળખામાં કોઈ વ્યૂહરચના કરનારો કોઈ મોટો નેતા નતો ને વન મેન શો હતો નહીં. જુદા જુદા જૂથના કારણે કોંગ્રેસ ટોટલી પૂરી થઈ ગઈ હતી, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, અને એનો ફાયદો ભાજપને 100% બધી જ જગ્યાએ મળ્યો. પણ શક્તિસિંહભાઈએ જે 3, 4, 5 સીટો પર એમને ખબર પડી કે અમદાવાદ, બરોડા, રાજકોટ કે સુરત એ સીટો પર ભાજપ સામે આપણે કદીએ જીતી શકવાના નથી, ત્યાં આગળ એમને ઉમેદવારની પસંદગીમાં બહુ મહેનત ના કરી. પણ જે સીટ પર એમને એવું લાગતું હતું કે આ સીટ પર અમારો વ્યૂ, જો અમારો મતદાર જે મૂળભૂત મતદાર છે એ મૂળભૂત મતદાર જો કોંગ્રેસ સાથે જોઈન થશે તો કદાચ જીતશે નહીં તો કઈ નહીં, પણ ફાઇટ જરૂર આવશે ને કાર્યકર્તાઓમાં એક ઉત્સાહ આવશે.
જે જયેન્દ્રભાઈ, આપને રોકવા માંગુ છું.
હાજી, બોલો બોલો બોલો.
જયેશભાઈ વ્યાસ આપણી સાથે જોડાઈ ગયા છે, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જયેશભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
એમ કહેવાય કે ઘણા વખત પછી ભારતીય જનતા પાર્ટી અત્યારે હાલ તો જે ચર્ચા વિચારણા કરવા માટે અત્યારે હાલ તો આવી છે. જયેશભાઈ, સૌથી પહેલો પ્રશ્ન, 26 26 લોકસભા સીટ જીતવાનો એક દાવો છે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને? અને થોડો ટૂંકમાં જવાબ આપજો, કારણ કે સવાલ બહુ બધા છે આજે.
બહુ સ્પષ્ટપણે આપણે જે કાંઈ કામ કહ્યું હતું પહેલી વખત ગુજરાતની જનતા માટે જ્યાં સુધી ચર્ચા કરીએ ત્યાં માટે એના માટે એવું છે કે 2001 પછીનો નરેન્દ્રભાઈનો ટ્રેક રેકોર્ડ નાતો એ આપણો સીધે સીધો સરકારની દ્રષ્ટિએ નરેન્દ્રભાઈનો નાતો જૂનો છે Gujarat સાથેનો, પણ સરકારમાં નરેન્દ્રભાઈ Gujarat માં રહીને મુખ્યમંત્રી તરીકેથી લઈ અને એક જે લાંબો સમયનો અંતરાલ નરેન્દ્રભાઈએ શાસનની અંદર કર્યો અને એમાં વિશેષતઃ Gujarat સાથેનો નાતો રહ્યો. આપણે એમ કહેવાય કે ભાઈ એમ વસ્ત્રમાં જેમ તાણાવાણા હોય એવી રીતનો રહ્યો છે અને જે કહ્યું છે કર્યું છે અને જે એના જ આધારે અમે જે કહ્યું છે કરવાના પણ છીએ. તો એ દ્રષ્ટિએ નરેન્દ્રભાઈ સાથેનું એક વિશેષ અનુસંધાન, ભારતીય જનતા પક્ષ સાથેનું અનુસંધાન અને એના આધારે કરેલી કામગીરીના આધારે, આ બધા જ આધારે અમે સ્પષ્ટપણે માનીએ છીએ કે 26 26 બેઠકો થમ્પિંગ મેજોરિટી તાકાત જીતશું.
વિશ્વાસ છે કે ના, આ વખતે 6 બેઠકો અમે જીતીશું અને બીજી અન્ય 4 બેઠકો ઉપર રસાકસીનો માહોલ અમે લાવીને બતાવીશું?
એમાં એવું છે કે કોંગ્રેસ આ પેલી વખત તો બોલતી નથી, એટલે આપણે આની પહેલા લોકસભાની બે ચૂંટણીઓ જોઈ છે અને દરેક વખતે એવું કીધું નથી કે 26માંથી 26 ભાજપને જ મળશે. દર વખતે એવું કહે છે કે અમારી પાસે જીતે અને રણમેદાનમાં છે, લડતા હોય. કોંગ્રેસ પાર્ટી તરીકે અશોકભાઈ વાત મૂકે તો એ એની જગ્યાએ બરાબર છે, પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી બધી જ સીટો જીતે છે, જનતા જનાર્દન સાથે છે, કામોનું ભાથું સાથે છે અને રાષ્ટ્રની સાથે જોડાયેલા મુદ્દા, કારણ કે જમીન સાથે જોડાઈને આ દેશની ભૂમિની ભૂમિકાની જ્યારે આપણે ચર્ચા કરતા હોય અને એને સંબોધિત કરનાર કોણ જે, કારણ કે વર્ષોથી ભારેલો અગ્નિ જનતા જનાર્દનમાં રહ્યો હતો અનેક મુદ્દાઓ માટે, એ રાષ્ટ્રની સુરક્ષાઓના મુદ્દા, કાશ્મીરના મુદ્દા, 370ની કલમનો મુદ્દો, રામ જન્મભૂમિનો મુદ્દો, અનેક અનેક મુદ્દા. અને એટલે જ માટે આપણે કહીએ છીએ કે વિકાસ અને વિરાસત, આ ભૂમિની સાથે સાંસ્કૃતિક ધરોહર સાથે જોડાઈને દરેક વસ્તુનો વિકાસ થાય, વિભાજન ન થાય. એટલે એટલા જ માટે આપણે હંમેશા કહેતા આવ્યા છીએ અને જોઈએ છીએ કે Gujarat માં માનનીય નરેન્દ્રભાઈના શાસનકાળમાં મુખ્યમંત્રી તરીકે પણ જ્ઞાતિ જાતિ એના કોઈ ભેદ રાખ્યા વગર બધો જ વિકાસ એક સાથે સર્વાધિક વિકાસ થયો છે. હું બહુ નાનકડું કે જે પદ્ધતિએ જેમ આપણે જોઈએ છે અમદાવાદમાં જે આપણે અત્યારે ચર્ચા કરીએ છીએ, તો અમદાવાદની અંદર ઘણે એક સમયગાળો એવો હતો કે પશ્ચિમનો જ વિકાસ પશ્ચિમ વિસ્તારનો થાય. તમે જુઓ અમદાવાદનો આખા જેમ સંપૂર્ણ અમદાવાદનો પૂર્વના વિસ્તારોનો પણ એટલો જ વિકાસ નરેન્દ્રભાઈ નેતૃત્વમાં થયો હતો એ વખતે. એવી જ રીતે ભારત આખા દેશની અંદર પણ તમે જુઓ પૂર્વોત્તર રાજ્યો, કારણ કે પશ્ચિમના બદલે આપણે સેવન સિસ્ટર ને બધા રાજ્યો કઈ બહુ કથળેલી હાલત હતી. એટલે બધી જગ્યાએ ધ્યાન આપીને સર્વાંગી વિષય ઉપર જયારે ધ્યાન આપ્યું છે એ જનતા જનાર્દનને હંમેશા ગમે છે, કારણ કે આપણો સરેરાશ નાગરિક, એ સરેરાશ નાગરિક વિભાજિત થવા નથી ઈચ્છતો. કોંગ્રેસની એવી નીતિઓ રહી, પરંતુ
ઓકે ઓકે જયેશભાઈ, આપને રોકવા માંગુ છું. અશોકભાઈ, ક્યાંક અત્યારે તો દાવો તો અત્યારે ભાજપ દ્વારા કરવામાં આવી રહ્યો છે કે જે કોઈ અત્યાર સુધીના પ્રશ્નો હતા ને એ બધા અમે સોલ્વ કર્યા છે અને અમે જ ક્યાંક 26-26 જીતીશું.
સારું.
હવે જે વાત અમારા ભાજપના મિત્ર કરતા હતા, સૌથી પહેલા રાષ્ટ્રીય સુરક્ષાની વાત, એ હું નથી કહેતો. સુબ્રમણ્યમ સ્વામી એમના પાર્લામેન્ટના મેમ્બર, એક જમાનામાં એમને એક બહુ મોટા નેતા, એમને પોતે કોર્ટમાં પણ કેસ કર્યું છે અને જાહેરમાં કીધું છે કે લદ્દાખ પાસે લગભગ 4226 કિલોમીટર જમીન પાકિસ્તાને ચીને કબજે કરી લીધી છે. ચીન પાસે અત્યારે એ જમીન છે એના કબજામાં. એના બાબતમાં, રાષ્ટ્રીય સુરક્ષા બાબતમાં, ચીન બાબતમાં આ સરકાર એક શબ્દ પણ બોલતી નથી, એક નંબર. બીજી વસ્તુ, વિકાસની વાત આ કરતા હતા. હવે વિકાસને તમે શું, વિકાસને તમે શું ગણો છો? અમુક 10, 20, 25 માણસો પાસે પૈસા ભેગા થઈ જાય અને બાકી લોકો ગરીબ ગરીબ રહી જાય, ગરીબીની નીચે રેખા પહોંચી જાય, મોંઘવારી ચરમસીમા પર પહોંચી જાય, લોકોનો બેરોજગારીનો આલમ એ છે કે દરેક નોજવાન પોતાની નોકરી માટે તરસી રહ્યો હોય, 30-30 લાખ કેન્દ્ર સરકારની નોકરીઓમાં જગ્યા ખાલી હોય અને જગ્યા ભરવામાં ના આવે, ખાનગીકરણ કરવામાં આવે. અને એટલું જ નહીં, હું તમને કહું છું કે એક આંકડા જે યુએનઓ બહાર આવ્યા છે, એ આંકડાની અંદર ઇવન બાંગ્લાદેશ પર વ્યક્તિ જીડીપીમાં બાંગ્લાદેશ આપણા દેશથી આગળ નીકળી ગયું છે. અને પર કેપિટા માથાદીઠ આવકની અંદર પણ આપણે પાછળ ગયા છે.
અશોકભાઈ, અશોકભાઈ, મોંઘવારી, બેરોજગારી, ચલો મુદ્દો બરાબર છે, હું તેને લઈને જયેશભાઈને હું પ્રશ્ન પૂછું, પણ મારો એક સવાલ આપને એ પણ છે. વડાપ્રધાન NarendraModi જ્યારે 2 દિવસીય ગુજરાતમાં પ્રચાર પ્રસાર કરવા હતા ત્યારે તેમણે એમ કહ્યું કે કોંગ્રેસ પાર્ટી 272 જે સાંસદોને એટલે કે ઉમેદવારોને ઊભી નથી રાખી શકતી અને તે અત્યારે તો જીતવાની બાબત કહે છે, તેને આપ કઈ રીતે જુઓ છો? તો
નહીં, એક જમાનામાં ભારતીય જનતા પાર્ટી 1980માં કેટલા ઉમેદવાર ઉભા કર્યા હતા, 1925માં કેટલા ઉમેદવાર કર્યા હતા? હવે
અમે એની ના નથી પાડતા અશોકભાઈ, અમે ઇતિહાસને કઈ ના નથી પાડતા, અમે અત્યારની વાત કરીએ.
મારી વાત સાંભળો, વડાપ્રધાન લેવલના વ્યક્તિને આ વાત શોભતી નથી. આ કોઈ જનરલ સેક્રેટરી ભાજપના કોઈ આગેવાન કહે તો સમજાય, પણ વડાપ્રધાને વડાપ્રધાન જેવી વાત કરવી જોઈએ. તમે જો પહેલા ફેસમાં બીજા ફેસમાં મતદાન ઓછું થયું આખા દેશમાં, એટલે એમને રિપોર્ટ પડી કે આ મતદાનની અંદર ભારતીય જનતા પાર્ટી હારી ગઈ છે, દક્ષિણમાં કશું મળશે નહીં, Gujarat ની અંદર 5-6 સીટો જવાની છે, રાજસ્થાનમાં 10 સીટો જવાની છે, હરિયાણામાં જવાની છે, દિલ્હીમાં 2-3 સીટો જવાની છે. આ વખતે બહુમત મળવાની પણ મુશ્કેલ છે. આ 400 પાર 400 પાર છે ને, એ લઈને રમતા રહે છે અને રાત્રે ઊંઘમાં ઊંઘતા રહે છે. પણ આ પ્રજા જે વિચારી રહી છે કે જે લોકો લોકો વચ્ચે ગયા છે.
ઓકે અશોકભાઈ, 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 આપને રોકવા માંગુ છું.
યજ્ઞભાઈ, આજે સૌથી મોટો મુદ્દો આજે 370ની કલમનો નથી, સૌથી મોટો મુદ્દો બેરોજગારીનો છે, મોંઘવારીનો છે અત્યારે લોકોના સમક્ષ.
અશોકભાઈ, અશોકભાઈ, ચલો ઓકે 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 અશોકભાઈ, અશોકભાઈ, આપને રોકવા માંગુ છું. જયેશભાઈ, કેમ મોંઘવારી અને બેરોજગારીને લઈને વાત નથી કરતા? કેમ અન્ય મુદ્દાઓને લઈને અત્યારે તો પ્રચાર પ્રસાર કરી રહ્યા છો?
મને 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 થોડું મને મને છે ને થોડુંક એક થોડોક દોસ્ત સમય માંગુ છું તમારી પાસે, થોડોક જ, વધારે માંગીશ.
જી જી
હું વિકાસની વાત કરે છે ને, વિકાસ એટલે અશોકભાઈને કદાચ ધ્યાન નહીં હોય, પરંતુ 1 રૂપિયામાંથી 85 પૈસા ઘસાઈ જાય છે એને વિકાસ ન કહેવાય. આજે ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં 50 કરોડ.
એ તમે કઈ વાત કરો છો? એ 1985 ની તમે વાત કરો છો, હું વાત કરું છું, તમે મને રોકો છો.
અશોકભાઈ વચ્ચે નથી બોલ્યો, અશોકભાઈ વચ્ચે નથી બોલ્યો, અશોકભાઈ હું વચ્ચે નથી બોલ્યો, અશોકભાઈ વચ્ચે નથી, અશોકભાઈ વચ્ચે નથી બોલ્યો,
એ રાજીવ ગાંધી એક સચ્ચો ઈમાનદાર માણસ, એ રાજીવ
અશોકભાઈ, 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 એક જ મિનિટ,
અશોકભાઈ વચ્ચે
ગાંધીના
એક જ મિનિટ, એક
નથી બોલ્યો,
સમયમાં
let him skip.
અશોકભાઈ વચ્ચે નથી બોલ્યો, અશોકભાઈ
કમ્પ્યુટર આવી ગયા, રાજીવ ગાંધીના જમાનામાં 21મી સદીમાં આપણે
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ અશોકભાઈ,
અશોકભાઈ આપણે રિક્ષાના યુનિયનમાં નથી બેઠા, આપણે રિક્ષા
ગયા, આધુનિકતામાં રાજીવ ગાંધી આપણને લઈ ગયા, 18 વર્ષો મતાધિકાર
અશોકભાઈ, અશોકભાઈ,
ચાલકના યુનિયનને સંબોધન નથી
આપ્યો.
અશોકભાઈ, અશોકભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
કરતા અશોકભાઈ.
જયેશભાઈ જી, થોડું ટૂંકમાં કહેજો કારણ કે સવાલ બહુ બધા છે એટલે.
ના ના, બહુ બધા છે. એટલે મારો એક જ વસ્તુ છે કે સીધા સીધા ડીબીટી માં જમા થાય છે લોકોના પૈસા, એ પેલી વસ્તુ. બીજી વસ્તુ કે આજની તારીખમાં છઠ્ઠા તારીખે 1947માં આપણે ઇકોનોમીની દ્રષ્ટિએ છઠ્ઠા નંબરે હતા વિશ્વમાં. કોંગ્રેસ એના ખૂબ મહેનતપૂર્વક પરિશ્રમ દ્વારા 11મા નંબરે લઈ ગઈ અને આજે આપણે પાંચમા નંબરે આવ્યા છીએ. જીડીપી નો દર આપણે સૌ જાણીએ છીએ કે વધી રહ્યો છે, બેરોજગારીનો દર ઘટી રહ્યો છે. આ Gujarat ની ચર્ચા કરીએ તો કોરોનાના વખતમાં અહીંથી ગયેલા પરપ્રાંતીય શ્રમિકોને બધી જ વાત છે. એટલે બધા જ ક્ષેત્રમાં આપણે કામ કરીએ છીએ. આરોગ્યની અંદર આજે આપણે વિચાર કરીએ તો આરોગ્યની અંદર આપણે જે રીતે પીએમ સાહેબ દ્વારા આયોજન કરીને લોકોને Gujarat માં આપણે જોઈએ છે 5 લાખના 10 લાખ સુધી એનો વિષય આપ્યો છે. અનેક અઢળક ક્ષેત્ર છે, પરંતુ હું ચોક્કસપણે કહીશ કે જ્યારે ભારતની અસ્મિતાનો વિષય હોય, ભારતના જે રાષ્ટ્રના ગૌરવના વિષય હોય, અને એ ગૌરવના વિષય એમનાથી સહન નથી થતા.
જયેશભાઈ, ચીન પાસે આપણી જમીન બાબતનું શું કહો છો?
રામલલ્લા, અશોકભાઈ વચ્ચે નથી બોલ્યો, રામલલ્લાના મંદિર એમનાથી સહન નથી થતું.
અને ચીને આપણી જમીન કબજે કરી છે એ બાબતમાં શું કહો છો?
એમનાથી 370ની કલમ દૂર કરવી મહત્વની નથી એવું જયારે કોંગ્રેસના પ્રવક્તા કહે છે ત્યારે બહુ દુઃખ સાથે કહેવું પડે છે
જયેશભાઈ
નહીં, સાથે હું કહું છું કે તમે લોકોની
કે આ વિભાજન પ્રવૃત્તિને કારણે,
એક
બેરોજગારી જોતા નથી,
અને
મિનિટ, એક મિનિટ, એક મિનિટ અશોકભાઈ, અશોકભાઈ એક જ
મોંઘવારી જોતા નથી,
વાત રહી
મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ અશોકભાઈ,
લોકો ભૂખ્યા મરી રહ્યા છે, લોકો આપઘાત કરી રહ્યા છે.
પ્રધાનમંત્રીની,
જયેશભાઈ, લોકો આપઘાત કરી
અશોકભાઈ, અશોકભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ
તો મનમોહનસિંહજી ફ્લોર ઉપરથી એમ કે રાષ્ટ્રના રિસોર્સિસનો પેલો પ્રથમ અધિકાર, આ અધિકાર મુસ્લિમોનો છે એવું જે બોલે છે પ્રધાનમંત્રી બોલે
રહ્યા છે, મરી રહ્યા છે, લોકોને નોકરી નથી મળતી. હે, તમે ખાલી વિકાસની વાતો આસમાનમાં કરો છો, સાનો વિકાસ થયો છે? આ કઈ વિકાસની તમે વાત કરો છો?
અશોકભાઈ, અશોકભાઈ એક
શોભે
મૂડીવાદીઓનો વિકાસ થયો છે ખરું?
જ મિનિટ, એક જ મિનિટ અશોકભાઈ, અશોકભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
રાહુલ ગાંધી ફ્લોર ઉપર કાગળના ટુકડા ઉડાડે, બિલના ટુકડા ઉડાડે,
જયેશભાઈ, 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 જયેશભાઈ,
ને ચીન પાસે આપણી
એ તમારા રાહુલ
જયેશભાઈ,
4000 કિલોમીટર
ગાંધી?
એક બાબતનો જવાબ આપો મને
જમીન છે એનું શું કહેશો તમે?
મારે એક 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 જ એક જ એક જ
અશોકભાઈ. એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
આજે ભૂખમરામાં આપણે
હું આ બંનેને રોકવા માંગુ છું.
એક એક જ સેકન્ડ.
પાકિસ્તાન, બાંગ્લાદેશ,
અશોકભાઈ, અશોકભાઈ,
અશોકભાઈ
શ્રીલંકાથી પાછળ છીએ.
અશોકભાઈ, અશોકભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ.
સહિષ્ણુતા, અશોકભાઈ સહિષ્ણુતા કેળવો, અશોકભાઈ સહિષ્ણુતા કેળવો, સાંભળવાની તૈયારી રાખીએ આપણે.
જયેશભાઈ એક જ મિનિટ, જયેશભાઈ એક મિનિટ, જયેશભાઈ એક મિનિટ, એક મિનિટ, જયેશભાઈ, જયેશભાઈ એક જ મિનિટ. તમે એમ કહો છો
પણ અશોકભાઈ આવી રીતે અવાજ દબાવી દેશે તો કેમ ચાલશે?
જયેશભાઈ જી, અશોકભાઈ, અશોકભાઈ પ્લીઝ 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 વચ્ચે ના બોલશો, પ્લીઝ પ્લીઝ અશોકભાઈ એક જ મિનિટ, હું આપું છું તમને સમય પણ હું આપીશ.
ચાલુમાં બોલશે તો કેમ હું પ્રત્યુત્તર આપી શકીશ? મને એટલો બીજો સમય આપો, મને એટલો બીજો સમય આપો, મારો વિષય બાકી છે.
જયેશભાઈ મને એક બાબતમાં મને ખાલી જવાબ આપો. તમે ચલો 370 હટાવી તેનું તમે અત્યારે બાબત કહી, રામ મંદિર બની ગયું તમે તેની બાબત કહી, ભાઈ આગામી સમયમાં શું કરશો તે તો અત્યારે બાબત પર ચર્ચા કરો, તે ક્યાંક નથી જોવા મળતી.
સંકલ્પ પત્ર, એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી, અમે સંકલ્પ પત્ર રજૂ કર્યું છે, અમે સંકલ્પ પત્ર રજૂ કર્યું છે.
અને તમે 370ની વાત કરી, ટ્રિપલ તલાકની વાત કરી, ચલો એમાં ના નહીં, પણ મોંઘવારી, બેરોજગારી એને લઈને ક્યારે વાત કરશો? ક્યારે અન્ય મુદ્દા જે જનતાને સ્પર્શી એવા
હજી
કોઈ દિવસ વાત નથી કરતા, બેરોજગારીની વાત જ નથી કરતા.
આવશે તેના લઈને વાત નથી.
અશોકભાઈને બોલી લેવા દો, એમનો જે ઉકળાટ છે એટલે આમાં થાય, આવું થાય અશોકભાઈ, આવું થાય, હું સમજી શકું છું.
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ,
આમાં છે ને કામાદ ભવતી ક્રોધાત, ક્રોધાત ભવતી સંમોહ, સંમોહ સ્મૃતિ વિભ્રમ, સ્મૃતિ ભ્રંશાત સર્વનાશો, સર્વનાશો વિનશ્યતિ. આ થાય.
હા, વડાપ્રધાન શ્રીને કહો,
અતિશય જયારે સત્તાની લાલસા હોય, અતિશય સત્તાની લાલસા હોય ને ન મળે ત્યારથી જે સ્મૃતિ ભ્રમ થવા માંડે અને એ સનેપાત ઉપડે. હું સમજુ છું, પણ તમારે જે વ્યક્તિત્વ
સત્તાની લાલસા કોઈને નથી ભાઈ. 30 વર્ષથી ઓપોઝિશનમાં કામ કરીએ છીએ, સત્તાની લાલસા તમને છે.
મને આમાં રાહુલ ગાંધીને ભલે શોભે, રાહુલ ગાંધીને ચાલે, તમારા જેવું
એક મિનિટ, એક જ મિનિટ અશોકભાઈ,
જૂઠું જૂઠું બોલીને
વ્યક્તિત્વ,
અશોકભાઈ એક જ મિનિટ, એક
વિકાસને ખાલી એક
અશોકભાઈ તમારા જેવું વ્યક્તિત્વ
મિનિટ અશોકભાઈ, અશોકભાઈ એક જ
નકશો તૈયાર કરીને
આ કરે ન ચાલે,
મિનિટ,
લોકોને ભ્રમિત કરો છો,
તમારા માટે ન ચાલે, રાહુલ ગાંધીને ચાલે, રાહુલને શોભે, તમને ન શોભે.
એક મિનિટ અશોકભાઈ.
તમે તો વડીલ છો કોંગ્રેસના.
ભ્રમિત કરો છો જયેશભાઈ, તમે લોકોને ભ્રમિત કરો છો.
હવે બીજી વસ્તુ, હા, હવે અમે બધી જ વાત કરી છે સંકલ્પ પત્રમાં.
જયેશભાઈ, જયેશભાઈ જી કન્ટિન્યુ.
સંકલ્પ પત્ર શક્તિસિંહથી લઈ અને ભાઈ અશોકભાઈ પંજાબી સુધી કોઈ વાંચવાની તસદી નથી લેતું. અમે એ જ મુદ્દાઓની ચર્ચા કરી છે. પણ હું બહુ સૂક્ષ્મ વાત અત્યારે કરવા જઈ રહ્યો છું કે જ્યારે પણ રાષ્ટ્રીય મુદ્દાની ચર્ચા થાય, આ દેશની વિરાસતની વાત થાય, ત્યારે એ વાત એમને ગમતી નથી, અને નથી ગમતી એટલા માટે મુદ્દાને ડાયવર્ટ કરવા માટે અનેક રીતે ભટકે છે, અને એટલા જ માટે રાષ્ટ્રને ગમે છે એવા મુખ્યમંત્રી અને એવા આપણા વડાપ્રધાન, ભૂતપૂર્વ મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ, કે જે ડંકાની ચોટ ઉપર વિશ્વના પટલ પર વાત કરે છે. વિશ્વની ઇકોનોમી ભાઈ, 11માંથી પાંચમી આવી, 11માંથી પાંચમી આવી અને તમે શું ગણો છો?
આજે તો વિશ્વ બદનામ થઈ રહ્યો છે.
આ રોજગારી વગર થાય?
આજે પાંચમી મનમોહનસિંહના સમયમાં હતી,
આ રોજગારી વગર થાય?
જયેશભાઈ, જયેશભાઈ, એક જ મિનિટ, હું
મનમોહન સિંહના
અને બીજું, આ
આપને રોકવા માંગુ છું.
સમયમાં પાંચમું હતું.
Gujarat ની અંદર સેમી કંડક્ટર બને, નાના નાના ઉદ્યોગો વિકસે, Gujarat ની અંદર તમે થયેલા વિકાસના વિષયો કરો.
એને હવે Gujarat ની વાત કરું.
હું પોતે રાજકોટના ક્ષેત્રમાંથી આવું છું.
યજ્ઞભાઈ,
એસએસઆઈ યુનિટમાં અત્યારે 15%નો વધારો થયો રાજકોટ ક્ષેત્રમાં, જામનગરની અંદર
યજ્ઞભાઈ,
Okay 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 okay.
વધારો થયો આપણા ક્ષેત્રમાં, આપણા એક્સપોર્ટનો વધારો થયો.
યજ્ઞભાઈ, હવે Gujarat ની વાત મને કરવા દો.
જયેશભાઈ, એક જ મિનિટ, હું આપને રોકવા માંગુ છું. જયેશભાઈ,
ડિફેન્સના સાધનો Gujarat માં બને છે, સેમી કંડક્ટર અહીંયા બનશે, ચિપ્સ Gujarat માં બનશે.
નહીં, Gujarat માં શું થયું છે?
સાહેબ, વિચાર તો કરો.
Gujarat માં બેરોજગારી નથી, Gujarat માં મોંઘવારી નથી,
નર્મદામાં તમે રોડા નાખતા હતા, માં નર્મદાની યોજનામાં આડા પડનારા તમે લોકો આજે
એક મિનિટ અશોકભાઈ.
નલ સે જલમાં શું થયું?
નર્મદાના નીર કચ્છ સુધી
નલમાં
ચાલો, ઓકે જયેશભાઈ,
પહોંચ્યા છે,
પાણી મળે છે લોકો, શું
જયેશભાઈ, આપને રોકવા માંગુ છું.
બનાસકાંઠામાં
ટેન્કરથી પાણી પીએ છે?
ઓકે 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 ઓકે, હું આ
પહોંચ્યા છે.
પીવાનું પાણી
અને એટલા જ માટે
બંનેને રોકવા માંગુ છું એક બે મિનિટ.
નથી મળતું.
તમે કામ નથી કરવું અશોકભાઈ, કામ કરવું નથી તમારે.
શું છે વ્યવસ્થા તમારી પાસે?
અને પછી
એક મિનિટ, એક મિનિટ જયેશભાઈ, જયેશભાઈ, હું આપને
આપણે 2 ટકા સુખાઈ ગયા છે. શું
આપે
રોકવા માંગુ છું.
પાણીની વ્યવસ્થા કરી છે?
અને જનતા તમને
એક જ મિનિટ, એક મિનિટ, એક
કશું છે?
મત ના આપે, જનતા તમને મત ના આપે, એનો
મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
એક જ
ફ્રસ્ટ્રેશન અમારી ઉપર કાઢવાનું.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ના, મને
ઓકે અશોકભાઈ,
તુમે લગતા હે
એક વસ્તુનો જવાબ
અશોકભાઈ,
અશોકભાઈ, અશોકભાઈ,
આપો.
અશોકભાઈ, ઓકે
અશોક, એક
આજે દેશ
ઓકે, અશોકભાઈ, અશોકભાઈ, અશોકભાઈ,
જ સેકન્ડ, जो मैंने बोला, तुम्हें लगता है कि आपकी कांग्रेस, आपको लगता है कि तुम्हारी चालाकियां नजर नहीं आती, जनता जनार्दन देखती है तुम्हें अपनी नजरों से गिरते हुए। આ બધું બરાબર
ઓકે ઓકે,
બરબાદ
જનતા જુએ છે.
અશોકભાઈ, અશોકભાઈ,
ગુલિસ્તા કરને કો,
અને એટલા જ માટે
એક જ મિનિટ, એક મિનિટ, હું આવું છું તમારી જોડે.
બરબાદ ગુલિસ્તા કરને કો એક ही ઉલ્લુ કાફી હૈ.
અશોકભાઈ, એક જ મિનિટ, હું આવું છું. મને જયેશભાઈ,
અશોકભાઈ, તમારા ફ્રસ્ટ્રેશન
યહાં તો હર સડક
એક મિનિટ, એક મિનિટ,
અમે શું કરીએ?
પે ઉલ્લુ બેઠે હૈ, અંજામે ગુલિસ્તા ક્યા હોગા?
એક મિનિટ, અશોકભાઈ, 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 એક મિનિટ,
તમે શાયરી મારો, હું પણ શાયરી તમને કહી દઉં.
અશોકભાઈ, તમારી પાર્ટીમાંથી લોકો ભાગી જાય છે, તમારા પક્ષમાંથી અર્જુન મોઢવાડિયા જેવો નેતા ભાગી જાય, જતા રે, કેટલું એને દુઃખ છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. બસ હું એ જ મુદ્દા ઉપર
ભાઈ
રામલલ્લાની
આવું છું,
વિરેન્દ્રસિંહ ભાગી ગયા,
વિરુદ્ધમાં,
એ જ મુદ્દા ઉપર હું
વિરેન્દ્રસિંહ,
રામ મંદિરની વિરુદ્ધમાં
આવું છું. જયેશભાઈ, એક જ મિનિટ.
તમે વિરેન્દ્રસિંહ હરિયાણામાંથી વિરેન્દ્રસિંહ
બોલનારા રાહુલ ગાંધીને લીધે
જયેશભાઈ,
ચૌધરી, આ
કોંગ્રેસ ખાલી થઈ ગઈ છે. કોંગ્રેસ ખાલી થઈ ગઈ છે.
જયેશભાઈ, જયેશભાઈ, મને એક બાબતનો ખાલી જવાબ આપો.
વિરેન્દ્રસિંહ ચૌધરી હરિયાણામાંથી ભાગી ગયા, એને તમે શું
ક્યાંક અત્યારે આક્ષેપ
કોંગ્રેસ
કહેશો?
સીધો અત્યારે તો એ થઈ રહ્યો છે.
તમે કોંગ્રેસને નથી સાચવી શકતા, તમે દેશને શું સાચવવાના છો ભાઈ?
અશોકભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ. જયેશભાઈ,
નહીં,
અને
જયેશભાઈ, એક જ મિનિટ, એક જ
તમે
જે તમારા
મિનિટ. જયેશભાઈ,
Gujarat ની વાત કરો છો,
પક્ષને નથી
જયેશભાઈ,
Gujarat ક્યાં આગળ છે?
સાચવતા.
Gujarat 9મા નંબર ઉપર છે અત્યારે.
અશોકભાઈ, એક જ મિનિટ, હું આપને રોકવા માંગુ છું.
અશોકભાઈ, એક વસ્તુ નાનકડી નાનકડી વાત કહી દઉં, નાનકડી
જયેશભાઈ, એક જ મિનિટ, હું આપને પણ રોકવા માંગુ છું. એક જ મિનિટ. જયેશભાઈ, મને ખાલી એક 30 જ સેકન્ડમાં મને ખાલી એક જ જવાબ આપો, હું પછી અશોકભાઈની જોડે હું જઉં છું. અનમ્યુટ કરજો આપ. આક્ષેપ એ થઈ રહ્યો છે, ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના નેતાઓને તોડે છે અને અત્યાર સુધીની જે કોઈ ઘટનાક્રમ બને, શું લાગે છે લોકો ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ રાખશે તેમ? કારણ કે આ વખતે સામાજિક સમીકરણ સૌથી વધારે જોવા મળ્યા છે. જયેશભાઈ, અનમ્યુટ કરજો અને ખાલી 30 સેકન્ડમાં જવાબ આપજો પ્લીઝ. અનમ્યુટ કરજો.
કહું છું કે કોંગ્રેસ હંમેશા એનું પોતાનું હારનું દુઃખનું ઠીકરું અમારી પર ફોડે છે અને કોંગ્રેસના વિચારના મૂળ ભારતીય કે ગુજરાતી ભારત ભૂમિના વિચાર ધરાવનારા લોકો, એમને કોંગ્રેસની આટલી પ્રકૃતિ ગમતી નથી. એક સલ્તનતની સુલતાના એના શહેજાદાને તખ્ત નશીન કરવા માટે જે પ્રયત્નો કરી રહ્યા છે એનો કોંગ્રેસ ભોગ બની રહી છે અને એટલા માટે કોંગ્રેસ ત્યાંથી છોડી રહ્યા છે. એ નથી, એ લોકો સમજી નથી શકતા અને તો એમ જ કહે છે કે ભલે જાય, એ બોલે જ છે એ લોકો ભલે જાય કે એમ. અને એને જેને પાર્ટી સાચવતા દેશને શું સાચવશે? જેને પક્ષની નથી પડી આ રાષ્ટ્રને શું સાચવવાના?
ઓકે જી, અશોકભાઈ, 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 અનમ્યુટ કરજો, અનમ્યુટ કરજો, અનમ્યુટ કરજો.
અશોકભાઈ, અનમ્યુટ કરી દો.
અશોકભાઈ, આમ આંગળી.
જી.
અમારી સાથે 30-30 વર્ષ સુધી કામ કરીને બધા પદો ભોગવ્યા પછી આ પક્ષ સાથે ગદ્દારી કરે તો તમને શું છોડવાનું છે? આ તમારી સામે પણ આવવાનું છે.
રાષ્ટ્ર સાથે સંબંધ રાખે છે,
તમે તો ભારતીય જનતા પાર્ટી તો ગદ્દારોનો પક્ષ બની ગયું છે.
એ દેશ સાથે જોડાયા છે.
આજે ભ્રષ્ટાચારીનો પક્ષ બની ગયો છે.
તમારા પક્ષ, જે પક્ષ દેશ સાથે ગદ્દારી કરતો હોય, જે પક્ષ દેશ સાથે ગદ્દારી કરતો હોય એને છોડીને દેશની વફાદારી કરનાર પક્ષ સાથે જોડાય છે.
જેટલા ભ્રષ્ટાચારી છે બધા ભાજપમાં, જેના ઉપર ઈડીના કેસ ચાલતા બધા ભાજપમાં, જેના ઉપર સીબીઆઈ ની રેડ પડતી હોય બધા ભાજપમાં, તમામ ભ્રષ્ટાચારીઓ આજે હિન્દુસ્તાનના મોટા ભ્રષ્ટાચારીઓ
અશોકભાઈ,
અશોકભાઈ, આજે
ભાજપમાં છે.
જે પક્ષ રાષ્ટ્ર
મહાત્મા
આસામના મુખ્યમંત્રી
સાથે
ગાંધીને રાહુલ ગાંધી
ભાજપમાં,
વફાદારી કરતો હોય,
સાથે સરખાવ્યા છે, તેને લઈને પણ શું કહેશો?
આસામના મુખ્યમંત્રી સામે કેસ ચાલતો હતો.
આતંકવાદીઓમાં આંસુ વહાવતો હોય એને છોડીને એ લોકો આવે છે.
તમામ ગદ્દારો અને ભ્રષ્ટાચારીઓની જમાત ભારતીય જનતા પાર્ટી એક આશ્રમ બની ગયો છે,
જયેશભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ. જયેશભાઈ, જયેશભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ જયેશભાઈ.
અશોકભાઈ સાંભળ, મને નતા સાંભળતા.
એક વિશ્રામ સ્થળ બની ગયું છે. મને એક જ વાત કહેવા દો, Gujarat માં જે વાત કરી છે જયેશભાઈએ, આજે માથાદીઠ આવકમાં Gujarat કયા નંબર ઉપર છે? એમને યાદ અપાવવા માંગુ છું કે 1995માં આપણું Gujarat માથાદીઠ આવક એટલે પર કેપિટા ઇન્કમમાં દિલ્હી અને હરિયાણા પછી નંબર 3 પર હતું. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના 12 વર્ષના શાસન પછી પણ આજે Gujarat પર કેપિટા ઇન્કમ માથાદીઠ આવકમાં નંબર 9 ઉપર પહોંચી ગયો છે, નંબર 1.
ઓકે
આજે Gujarat ઉપર દેવું કેટલું છે? 4.5 લાખ કરોડનું દેવું આ Gujarat ઉપર થઈ ગયું છે.
ઓકે,
કામદારોને કશું મળતું નથી, ખેડૂતોને એની ઉપજના દામ મળતા નથી, રોડો જે છે એક વરસાદમાં તૂટી જાય ને ખતમ થઈ જાય છે, ભ્રષ્ટાચાર ચરમસીમા ઉપર છે.
અશોકભાઈ,
ચાલો, ઓકે અશોકભાઈ,
આજે
મને યાદ તો
આપને રોકવા માંગુ છું,
Gujarat માં હાહાકાર
કરાવવા દ્યો, યાદ
મારી જોડે થોડોક સમય
મચેલો છે.
તો કરાવવા દ્યો
અત્યારે તો ઓછો છે.
આજે Gujarat પછાત
અશોકભાઈ, યાદ તો કરાવવા
જયેશભાઈ, અશોકભાઈ, આ
થઈ ગયો છે.
દ્યો.
બંનેને રોકવા માંગુ છું, આ બંનેને રોકવા માંગુ છું.
આજે ઝારખંડ આપણાથી આગળ નીકળી ગયું છે, બિહાર
અશોકભાઈ,
ખેડૂતોને ગોળીએ દેનારા તમે,
આપણાથી આગળ નીકળી ગયું છે પર કેપિટા ઇન્કમમાં.
અશોકભાઈ, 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 એક જ મિનિટ, એક જ મિનિટ, હું આપને રોકવા માંગુ છું.
ખેડૂતોના પાળિયા થયા છે. તમારા રાજમાં ખેડૂતોના પાળિયા થયા છે.
જયેશભાઈ, આપને પણ રોકવા માંગુ છું, મારી જોડે થોડોક સમય ઓછો છે. જયેશભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ. જયેન્દ્રભાઈ, છેલ્લો પ્રશ્ન. સામાજિક સમીકરણ, અત્યાર સુધીનો વાણી વિલાસ અને એક બાજુ કોંગ્રેસનો આ દાવો 26માંથી 10 બેઠક જીતવાનો, કઈ રીતે આપ જોઈ રહ્યા છો? થોડું ટૂંકમાં કહેજો પ્લીઝ.
26માંથી 10 જીતવાની કોઈ શક્યતા નથી. એનું એક એડવાન્ટેજ ભાજપને એ છે કે નરેન્દ્રભાઈ પોતે Gujarat ના છે. નરેન્દ્રભાઈ જ્યારે Gujarat માં આવે છે કે રાજકીય પ્રવચન કરે છે ત્યારે સામાન્ય મતદારને અસર કરે એવું હૃદયને જે પહોંચે એ પ્રકારનું એક સ્ટેટમેન્ટ, એક મારા હું તમારા દર્શને આવ્યો છું એવું કે, એટલે જે મતદાર છે એને એવું લાગે કે આ આપણા માણસો છે, આ એક એડવાન્ટેજ મળે છે. કોંગ્રેસના માટે તક એટલા માટે લાગતી હતી કે ક્ષત્રિય આંદોલનનો વેગ જે ધીરે ધીરે નાના નાના ગામડાઓમાં પહોંચ્યો, એના કારણે કોંગ્રેસને બી એક આશા બંધાઈ કે કોઈક જગ્યાએ કઈ નહીં મરે નહીં પણ માદો તો પાડીએ છીએ આપણે ભાજપને. કેટલીક જગ્યાએ નો ડાઉટ ફાઇટ છે જ, ઉમેદવાર બી સારા આવેલા છે, એગ્રેસિવ બી છે, પણ બેઝિક એવું થાય છે કે જ્યારે સમગ્ર બધી જ વસ્તુનું સંકલન કરવામાં આવે તો છેલ્લે એમ કે છે કે ગમે તેમ તો Gujarat ને જે કંઈ કેન્દ્ર સરકારે આપ્યું છે, કોંગ્રેસે ઘણી બધી વસ્તુમાં, જેમ જયેશભાઈએ કીધું કે નર્મદા ડેમની ઊંચાઈ માટે ડિલે કર્યું હતું, મુદ્દાઓ ઘણા છે. રાજકીય પક્ષો ચૂંટણીમાં બંને પક્ષોના પ્રવક્તાઓની એક જવાબદારી આવે કે એકબીજા પર આક્ષેપ કરે. પણ આપણે સામાન્યપણે જોવા જઈએ કે નરેન્દ્રભાઈના આવવાથી જાણે રાજકોટ વાળા એમ કે છે કે અમને એમ્સ મળી, બહુ મોટી વ્યવસ્થા થઈ. રાજપીપળાના જંગલો વાળા એમ કે છે કે અમારે સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું એના કારણે અમારો અહીંયા ટુરિઝમ ઉદ્યોગ બહુ સરસ રીતે વિકસ્યો. દક્ષિણ ઉત્તર Gujarat ના પશુપાલકો એમ કે છે કે દૂધસાગર ડેરી કે બનાસ ડેરીથી અમને જે દૂધના ફેટ પ્રમાણેના ભાવ વધારો મળ્યો એના કારણે અમારો વિકાસ થયો.
ઓકે,
સવાલ એ થાય છે કે મૂળ મુદ્દા જે કોંગ્રેસ કહે છે કે ભાજપ કહે છે કે ઘણા બધા મૂળ મુદ્દા જ્યારે સમગ્ર દેશની વાત આવે છે ત્યારે ભૂલાઈ જાય છે.
ચલો, ઓકે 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 તો હવે જોવાનું એ રહ્યું કે લોકસભાની ચૂંટણીને ટાણે હવે ખાલી ગણતરીના દિવસ બાકી છે, આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તો આવનારો સમય જ બતાવશે. અશોકભાઈ, જયેન્દ્રભાઈ અને જયેશભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના જરૂર કાર્યક્રમમાં આપશો. નમસ્કાર.